તો કેમ છો મારા કલેજા? મજામાં જ છો? હું પણ મજામાં છું. અત્યારે વાગી ગયા છે 8:30 ને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા મમ્મીને ચા નાસ્તો કરવા બેસી ગયા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ચા નાસ્તો હાલે છે, ચા નાસ્તો કરી લઈએ, પછી મળું તમને ચા નાસ્તો કરીને. તો જાતા હતા ખાતે ને કામે લગાવી દીધા છે દહીણું દરાવા. દહીણું દરાવા આવ્યા છીએ. હવે દહીણું દરાવીને ઘરે જઈને પછી હવે ખાતે જઈએ. હવે ખાતે જઈને મળું તમને હમણાં. જો, અત્યારે ખાતે અને કોણ કોણ છે જોઈએ તો કાંઈ ગો.
આજનો વ્લોગ હું ત્યારે અહીંયા લઈ લો.
જોવો, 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 મસ્તી કરે, જોવો ભાઈ, જોવો, જોઈ લો, જોઈ લો, જોઈ લો. આનો આરોપી એક આ ને એક આ. પોલીસ વાળાને નમ્ર વિનંતી, આને ન્યાય અપાવો. જોઈ લો, કેમ પડ્યો?
મારે ન્યાય નતો લે, મેરા તારે ન્યાય હુઆ હે.
જમવાના જોવો, રસ્તા ઉપર પતંગો લૂંટે જોયો એક. આ રાહ જોઈ લો. અરે પતંગો લૂંટવા આવો, કામ કરવા એલા. હાલો જઈએ ઘરે, જમી લે, પછી મળીએ. તો કલે અત્યારે આવી ગયા છે ખાતેથી જમવાને, વાગી ગયા છે 12:15 ને આ જો અહીંયા હૂતો છે. મારા પપ્પાની પાણી ભરે છે. મારા મમ્મી બનાવે છે બાજરાના રોટલા. શાક કેનું કર્યું? આખા રીંગણાનું શાક ને બીજું શું છે? કોબીન સંભારો, બાજરાના રોટલા ને રોટલી થઈ ગઈ છે. હમણાં જમવા બેસીએ પછી જોઈએ. તો જો અત્યારે કલે તો જમવા બેસી ગયા છે. બાજરાના રોટલા આવી ગયા, આખા રીંગણાનું શાક, આમાં છે સંભારો, ગળ, મરચા. જમી લઈએ પછી મળીએ તમને.
રીંગણું રીંગણું.
ત્યારે ખાકે કે આવી ગયા છે ધાબે પતંગ ચગાવવા. આમ કોઈ વ્યક્તિના બાંધે એક આ ગઈ લ્યો, એક આ રાડું નાખે, એક આ સગાવે.
એટલે કહું મૂકતો નહીં.
નાયા વગેરે ધોળ્યો પલકે હવા નાઈ ને હોય તને લાગે ને નાયા ને હોય એમ.
તો મહિને એક વાર તો નાખો. હા.
આ પીળી પીળી.
ક્યાં હે? ગવા દેખાડું, ગોઈ લો. ગો, આપણી પતંગ આયા હે. ગો, આયા છે આપણી પતંગ.
બ્લેક લઈ લે ઓલો.
મોરે મોરો.
એમ નો લેવાય.
ગો, પેક લાગે હો, ગઈ ગયો આગળ કઈ લો.
આ ફૂદું લઈ લે.
જય મારા, જય મારી.
કોણ પતંગ સગે હો?
લાગ્યો લાગ્યો.
ગો.
તાવ દે.
આ બાજુ ન કે આ બાજુ પવન છે એટલે આ બાજુ સગે.
આપણા ઉપર એ લાગ્યો.
જો અત્યારે પતંગ સગાઈને થાક્યા હતા ને આવ્યા વડાપાવ નાસ્તો કરવા.
ઓલો પટ્ટી લેવા ગયો ને શું કરે?
ચડ્ડીમાં ભૂલ ભૂલ.
ફૂલ બાકાજી કે ટ્રાફિક જોવો ખાલી, ઉડે તો હતા જોઈ લો.
બસ, એવું નથી કહેવાનું.
હાલો, નાસ્તો કરી લઈએ પછી મળું તમને. તો અત્યારે કલેજા ઘરે છીએ, 8 વાગી ગયા છે અને મારા મમ્મીને જો અચાનક તાવ આવી ગયો છે. શું થયું? તાવ ને ટાઈટ ને એવું છે. બે બેન કે ધોઈતા તોય જો. અને પપ્પા બેઠા. શું છે પપ્પા?
બસ શાંતિ જ.
જમવાનું કાંઈ હતું ને એટલે નાસ્તો કર્યો તો 6:30 વડાપાવ ખાવા ગયા હતા. અને મારા મમ્મીને મજા નથી એટલે એને પણ ખાવું નથી. ને તો બધા બેઠા છે ને હમણાં જઈએ આપણે બે હવા દોસ્તારો બધા. ત્યારે બતાવું તમને કોણ કોણ આવ્યો છે. અને આ જોઈ લો, આઈપીએલ આરસીબી વાળા કોમેન્ટ કરો, આરસીબી ફ્રેન્ડ હોય તો. તો લેડીઝ, આ લેડીઝની છે કે woman IPL?
WPL.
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 ભવિષ્યનો ઇન્ડિયા ટીમનો ગૌતમ ગંભીર આ છે. હું વિડીયો મૂકતો હોય કે ન મૂકતો હોય, તમે યાદ રાખજો આનું મોઢું. ભવિષ્યનો ગૌતમ ગંભીર મેચનો, તમે જોજો ગમે ત્યારે. જોઈ લો, નાયા વગરનો
લેતો આવીશું.
આવી ગયા બે. આ બાજુ જોઈએ, જોઈ લો, નાયા વગરનો.
લેતો આવીશ.
પૈસા લેવા જવું છે.
ક્યાં છો?
મળે બાપુ.
હે?
બસ શાંતિ, આનંદ. બધાને ભાળ્યા પછી બહુ રુદિયો આનંદ આનંદ.
ઘેરે શું કરે? લેતે આય ગાડી ને નહીં.
અત્યારે ચામુંડાએથી નીકળી ગયા છીએ અને જાય છે માલધારીમાં.
ના, પતંગ જોવા.
પતંગ જોવા જવું?
જોતા જોતા ઈ.
હે? હાલો હાલો, બતાવું કિરણ ચોક 4:45 ફૂલ બાકાજી કી હો. જો હમણાં બતાવું તમને ટ્રાફિક કેવડું હોય ને એ તમે ખાલી જોઈજો.
એ બાકાજી કી.
4:45 50 કેટલા? 4:45.
કિરણ ચોક બાજુ આવવા દે.
ટ્રાફિક જોવો.
ગરીબ માંથી અમીર થઈ ગયો છે.
નામ ખાલી ગરીબી છે આઈડી નું, બાકી ધોમ પૈસા વાળો છે ભાઈ.
હા હા, ના ગરીબ હતો, પતંગ માંથી અમીર થઈ ગયો છે. ફૂલ બાકાજી કી બચ્ચો બચ્ચો.
ગરીબ જ હતો પણ મીરભાઈ નું એવું કેવું છે કે પતંગ વેચીને એ અમીર થયો, એટલે આવતી ઉતરાયણ આપણે પતંગ નો સ્ટોલ નાખવાનો છે.
કઈ તારો ફૂલ બાકાજી કી.
ફૂલ બાકાજી કે જોઈજો હમણાં. જો આ બાજુ જોવો, ટ્રાફિક જોવો, હવે ખાલી ટ્રાફિક જોઈજો તમે. જોવો ટ્રાફિક જોવો તમે ખાલી. હા જોવો.
ટ્રાફિક બાકાજી કી બોલે આમાંથી.
તો હોના પાંચ, હોના પાંચ, ફૂલ બાકાજી કી જોઈ લો.
90 ના 3 હો, 90 ના 3 ફૂલ બાકાજી કી બોલા 150 ના 5.
હોના પાંચ, આ બાજુ આવતા રહો. હોના પાંચ, ફૂલ બાકાજી કી. તો
એ તો વ્યવહાર મારી વાત છે મારો.
હવે એક તો જો ઉપર ચડવા માંડ્યો.
ગાઈસ સારું ને.
પતંગ લીધી નહીં, ગામની પીનું મારી મારીને હવે આવ્યા માલધારીએ બેહવા. હવે આ માલધારી વાળાની હવે પત્તે ઠોકીએ, પછી જાહે પાછા પતંગો લેવા. જોઈજો જોઈજો, મને વિશ્વાસ છે પાછા પતંગો વાળાની અણી કાઢવા જાહે. આ જોઈજો બધા. હાલવા નથી, આઈને ઉભા રહો.
ફૂલ બાકાજી કે કરવા આવી જાય.
પતંગો એ કોઈ લેહે નહીં નાગડે. પતંગો એ કોઈ લેહે નહીં, ટ્રાફિકમાં આગળ ટાઈમ પાસ કરીને વયા જાય. આ હંધા જોઈ લો, હંધા એ કોઈ પતંગો નહીં લે, આગળ ટાઈમ પાસ કરીને વયા જાય.
ઓલા ભાઈ નો કેવો તો જોવાના પૈસા નથી, ફૂલ બાકાજી કે બોલાવે ભાઈ.
લેવા નથી ને ગામની મતરવા આવ્યા. એક આ, એક આ અને બે આગળ જાય જોરિયા. એ જો બે આ બાજુ ફરીને જોયું, જો બે પાછા આવે.
એને બે નંબર લાગી દો, ઇશારો કરે.
લેવા નથી ને ગામની મતરવા આવ્યા, જોઈ લો. ખરેખર બહુ ટ્રાફિક છે. કિરણ ચોક આવી જાઓ ભાઈ. ફૂલ બાકાજી કેવો જોવો.
આ ભાઈ કરણ નો દોસ્ત નીકળ્યો આપણે અત્યારે તો ફૂલ બાકાજી કે બોલાવે હમણાં જો તો.
જો એ આ બાજુ હોય જો, આ કિરણ ચોક ઉપર આવી જઈજો.
આ ન્યાય ફૂલ બાકાજી કે બોલાવવાની છે.
આ બધા
ભાવમાં નો કોમ્પ્રોમાઇઝ, ફૂલ બાકાજી કે બચ્ચો બચ્ચો.
આ બધા પતંગોના ધંધા કરેલા, જોઈ લો. ટ્રાફિક જોવો ખાલી. જો આ કિરણ ચોકમાં ઉભો હોય, કહી દે આમાં કેટલા કેટલા વાળા બંધા છે, કેટલા વાળા છે?
150 ના 5.
150 ના 5, 150 ના 5.
ફૂલ બાકાજી કે બચ્ચો બચ્ચો.
આવી જજો કિરણ ચોક.
50, 200 ના 4.
જો આ બિલ્ડિંગ બને ત્યાં જ ઊભો.
આવી જજો ભાઈ બધા.
મેં દરરોજ ઊભો રહી જાય અહીંયા. જોઈ લો. બચો બચો. બધા પતંગ લેવા જોવો તમે. વાગી ગયા છે 11. હવે વ્લોગ આપણો અહીંયા પૂરું કરું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરજો. કાલ મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.